ચૂક્યું છે. બઝર વાગતાની સાથે જ ખૂબ જ મહત્વના સમાચાર પણ Gujarat First પર સૌથી પહેલા ચૂંટણી સંબંધિત આ મહત્વના
પોતાના નિવાસસ્થાન ખાતેથી જે મતદાન મથકે જવા માટે રવાના થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે તેમના પિતાશ્રી પણ હાલ જોડે મતદાન કરવા માટે જોઈ રહ્યા છે. સુરતના પીપલોદ ખાતે આવેલા કેન્દ્રીય વિદ્યાલય ખાતેના જે મતદાન મથક પર જવા માટે હોશે હોશે તેઓના પિતાશ્રી જોડે તેઓ મતદાન કરવા માટે જઈ રહ્યા છે. આ પ્રમાણેના દ્રશ્ય સુરતના પાર્લે પોઈન્ટ મુકામેના છે કે જ્યાં તેઓનું નિવાસસ્થાન આવેલું છે અને આ નિવાસસ્થાન ખાતેથી તેઓ હાલ પોતાના સહપરિવાર જોડે મતદાન કરવા માટે ઢોલ નગારા સાથે હાલ જઈ રહ્યા છે. સાથે સાથે જ અહીંના જે કાર્યકર્તાઓનું અભિવાદન પણ છે તે હાલ ઝીલી રહ્યા છે. મહત્વનું છે કે નવસારી લોકસભા મત વિસ્તારની અંદર સમાવિષ્ટ જે મજુરા વિધાનસભા મત વિસ્તાર છે તે મત ક્ષેત્રની અંદર જે હર્ષ સંઘવી આજે મતદાન કરવા જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે થાળી અને વેલણ વગાડી લોકોને પણ મતદાન કરવા માટેની અહીં અપીલ રાજ્ય ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી રહી છે. સુરતના પાર્લે પોઈન્ટ સ્થિત ધરમ પેલેસ ખાતે રાજ્ય ગૃહમંત્રીનું જ્યાં નિવાસસ્થાન આવેલું છે ત્યાં નિવાસસ્થાન ખાતેથી તેઓ અહીંથી ધીરે ધીરે હવે મતદાન મથક તરફ પ્રસ્થાન થઈ રહ્યા છે અને જે પ્રમાણે આપ જોઈ શકો છો કે સુરત મેયર દક્ષેશ માવાણી સહિત કોર્પોરેટરો પણ હાલ જોડાયા છે અને તમામ લોકો હાલ રાજ્ય ગૃહમંત્રી જોડે મતદાન કરવા માટે અહીંથી જે પ્રસ્થાન થઈ રહ્યા છે. લોકોમાં મતદાન અંગેની જાગૃતિ આવે તે આશ્રયથી આ એક અનોખા જે પ્રચાર સાથે જે રાજ્ય ગૃહમંત્રી છે તે પોતાના નિવાસસ્થાન ખાતેથી જાતે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. મતદાન કરવું એ સૌ નાગરિકનો એ જન્મસિદ્ધ અધિકાર છે અને તે જ કારણ છે કે આજે લોકશાહીનો મહાપર્વ છે, લોકસભાની ચૂંટણી છે અને સુરતમાં જે બારડોલી અને નવસારી લોકસભા બેઠક ઉપર જે પ્રમાણે આજે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે આ મતદાન પ્રક્રિયાની સૌ મતદાતા સહભાગી બની અને પોતાની નૈતિક ફરજ સમજી અને મતદાન કરે તે માટેની અપીલ અહીં કરવામાં આવી રહી છે. મેયર સહિતના તમામે તમામ લોકો અહીં જોડાયા છે અને આ મેયર દક્ષેશ માવાણી જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, કારણ કે આજે મતદાન કરવા માટે સૌ કોઈ લોકો જઈ રહ્યા છે ત્યારે હાલ તેમના જે રાજ્ય ગૃહમંત્રીના ધર્મપત્ની તેઓ પણ હાલ જોડાયા છે અને તેઓ પણ ગૃહમંત્રી સાથે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. દ્રશ્ય જે પ્રમાણે પાર્લે પોઈન્ટ ખાતેના જોવા મળી રહ્યા છે કે આ ઢોલ નગારા સાથે મતદાન કરવા માટે રાજ્ય ગૃહમંત્રી પોતાના નિવાસસ્થાન ખાતેથી નીકળ્યા છે. પીપલોદ સ્થિત કેન્દ્રીય વિદ્યાલય આવેલી છે, ત્યાં વિદ્યાલયના મતદાન મથકે જઈ રાજ્ય ગૃહમંત્રી પરિવાર જોડે મતદાન કરવાના છે. તેમના પિતાશ્રી હાલ અહીં મતદાન કરવા માટે જઈ રહ્યા છે. વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેમના ધર્મપત્ની પણ હાલ જોડાયા છે, તેઓનું શું કહેવું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. થાળી વેલણ વગાડી અને તેઓ જ્યારે મતદાન કરવા માટે હાલ જઈ રહ્યા છે અને તમામે તમામ મતદાતાઓને જાગૃત કરવાનો પણ ક્યાંક જે પ્રયાસ છે તે રાજ્ય ગૃહમંત્રી દ્વારા હાલ કરવામાં આવી રહ્યો છે. સુરતના પાર્લે પોઈન્ટ મુકામેના આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે કે રાજ્ય ગૃહમંત્રીના ધર્મપત્ની પણ જે થાળી વેલણ વગાડી અને આજે મતદાન કરવા માટે સૌ મતદાતાઓને એક પ્રકારે અપીલ કરતા છે તે હાલ જોવા મળી રહ્યા છે. સુરતના પાર્લે પોઈન્ટ ખાતેથી રાજ્ય ગૃહમંત્રી હાલ ધીરે ધીરે પ્રસ્થાન થઈ રહ્યા છે. પોતા જે પિતા શ્રી જે રાજ્ય ગૃહમંત્રી જોડે હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેઓની જોડે તેઓ મતદાન મથકે હાલ જઈ રહ્યા છે. એક પ્રકારે જ્યારે આજે લોકશાહીનો પર્વ હોય ત્યારે આ લોકશાહીના પર્વની અંદર સૌ કોઈ મતદાતાઓ પોતાની નૈતિક ફરજ સમજી અને મતદાન કરે તે માટેની અહીં અપીલ ક્યાંક ચોક્કસથી કરાઈ રહી છે. હર્ષ સંઘવી જોડે તેમના માતૃશ્રી પણ હાલ ઉપસ્થિત છે. સપરિવાર જોડે આજે તેઓ મતદાન મથક ખાતે જઈ અને મતદાન કરવાના છે અને લોકોને પણ એક મેસેજ અને સંદેશો આપવાના છે કે મતદાન કરવું એ દેશના દરેક નાગરિકનો અધિકાર છે. લોકશાહી ટકાવી રાખવા માટે જે મતદાન કરવું જરૂરી છે અને એ જ કારણ છે કે આજે જ્યારે હાલ લોકસભાની ચૂંટણી છે અને આ લોકસભાની ચૂંટણીની અંદર આજે જ્યારે મતદાન પ્રક્રિયા સવારના 7 વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે ત્યારે ગૃહમંત્રી જાતે આ પ્રમાણે જોઈ શકાય છે કે પગપાળા ચાલી અને મતદાન કરવા માટે નીકળ્યા છે. સૌ મતદાતાઓની અંદર એક અનેરો ઉત્સાહ પણ હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે તેમના ધર્મપત્ની પણ હાલ આજે જ્યારે મતદાન કરવા માટે જઈ રહ્યા છે ત્યારે આપણે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. શું કહેશો આજે મતદાન કરવા માટે ગૃહમંત્રી?
આજે મતદાન તો દરેક નાગરિકે કરવું જ જોઈએ, આ આપણી ફરજ છે અને મોદીજીને લાવી અને આપણે દેશનું જે રહીએ છીએ એનું ઋણ ચૂકવવાનું છે. એટલા માટે ખાસ ખાસ બધાએ વોટિંગ કરવું જોઈએ. અને આજે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એમના પરિવાર સાથે મતદાન કરવા જઈ રહ્યા છે, તો તેમની સાથે સમગ્ર ટીમ પણ મતદાન માટે જોડાઈ છે. અને હું દરેક ગુજરાતવાસીઓને કહું છું કે દરેક
તો ફરી એક વખત બઝર વાગી ચૂક્યું છે અને 7 વાગ્યાનો સમય, 7 વાગ્યાની સાથે જ મતદાન પ્રક્રિયાની શરૂઆત. ખૂબ જ મહત્વપૂર્ણ આજનો દિવસ સમગ્ર ગુજરાત નહીં પરંતુ એ 11 રાજ્યોની 93 બેઠક માટે કે જ્યાં આજે મતદાન થવાનું છે. ગુજરાતની 25 બેઠક ઉપર મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. 25 બેઠક લોકસભા ચૂંટણી માટે અને 5 વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠક કે જેની ઉપર મતદાન પ્રક્રિયાની શરૂઆત. 25 બેઠક ઉપર 19 મહિલા ઉમેદવાર મેદાનમાં ઉતરી છે અને આ મહિલા ઉમેદવાર પણ પોતાનું ભાવિ હવે નક્કી કરશે મતદાતાઓ થકી. રાજકોટ સહિતની હાઈ પ્રોફાઇલ સીટ ઉપર સમગ્ર ગુજરાતની જનતાનો દારોમદાર અને મીટ મંડાયેલી છે. જે પ્રકારે ક્રિકેટ ફીવર આપણને જોવા મળતો હોય છે એ જ પ્રકારનો ફેવર, એટલે કે એ જ પ્રકારનો રોમાંચ, એ જ પ્રકારનો ઉત્સાહ આપણને લોકસભાની ચૂંટણીમાં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીં દેશની લોકશાહી બચાવવાનો પ્રયાસ છે. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે છેલ્લા 10 વર્ષમાં કાર્યો કર્યા છે, જે અમુક કાર્યો બાકી છે તેને પૂર્ણ કરવાની નેમ સાથે વર્ષ 2047નું ભારત કેવું હોવું જોઈએ તે વિઝન સાથે, તે રોડમેપ સાથે એડી ચોટીનું જોર લગાવીને એનડીએ દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવ્યો. ગુજરાતની 25 25 26મી એક લોકસભા બેઠક કે જે સુરત બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, પરંતુ આ તમામે તમામ બેઠક ઉપર પ્રચંડ જીત અને 5 લાખની લીડ સાથેની જીતનો આશાવાદ વ્યક્ત કરનારી ભારતીય જનતા પાર્ટી દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું.
જે પ્રમાણે હાલ જોઈ શકો છો કે હજી પણ ગૃહમંત્રી પગપાળા જાતે પોતાના નિવાસસ્થાન ખાતેથી નીકળી અને પોતાના પિતાશ્રીને જે બાઇસિકલ ઉપર જે બેસાડી અને જાતે તેઓને મતદાન મથક સુધી લઈ જઈ રહ્યા છે. એક પુત્ર તરીકેની જે નૈતિક ફરજ છે તે પણ તેઓ પૂરી કરી રહ્યા છે અને આ પ્રમાણે સૌ કોઈ મતદાતા જ્યારે આજે જોડાયા છે ત્યારે હાલ અહીં તેમની સાથે સાથે કોર્પોરેટર પણ હાલ જોડાયા છે અને તમામ લોકો પણ મતદાન મથકે જવા માટે નીકળ્યા છે. રાજ્ય ગૃહમંત્રી હાલ પોતાના પરિવાર જોડે જે પોતાના ફોર વ્હીલ કારમાં હાલ બેસી હવે મતદાન મથક તરફ વળી રહ્યા છે અને ટૂંક જ સમય જ્યારે બાકી રહ્યો છે ત્યારે તેઓ મતદાન મથક ખાતે જઈ અને મતદાન કરવાના છે. આજે સુરતમાં સમાવિષ્ટ નવસારી લોકસભા અને બારડોલી લોકસભાની કુલ 9 જેટલી વિધાનસભા જે મતક્ષેત્રની અંદર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં નવસારી લોકસભાની 4 બેઠકો છે તે સુરતમાં આવે છે, જેમાં લીંબાયત, 84, ઉધના અને જે વાત કરવામાં આવે તો મજુરા વિધાનસભા નવસારી લોકસભા મત વિસ્તારમાં આવે છે. અને એક કારણ છે કે આજે મજુરા વિધાનસભા પરથી જે હર્ષ સંઘવી છે તે આજે મતદાન કરવાના છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો ગુજરાતમાં 25 લોકસભા બેઠક ઉપર મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ આ વખતે જ્યારે ઝંઝાવાતી પ્રચાર ગુજરાતમાં કરવામાં આવ્યો ત્યારે તેઓએ પણ કર્યું કે ગુજરાતમાં પ્રચંડ જીત ભાજપની થવી જોઈએ. જ્યારે તમે મતદાન કરવા માટે નીકળો છો ત્યારે થાળી વેલણ વગાડતા વગાડતા જાઓ અને આ પ્રકારે તમે એક ઉર્જા સાથે, એક ઉષ્મા સાથે તમે મતદાન મથક ઉપર પહોંચો અને મતદાન કરો. એ જ પ્રકારે સુરતથી આપણને જે દ્રશ્યો જોવા મળ્યા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કે જેઓ થાળી વેલણ વગાડતા વગાડતા પોતાના